આમ આદમી પાર્ટી ભરૂચ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે ગાંધી જયંતિના દિવસે ભરૂચ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, યુવા મોરચા પ્રમુખ ચિરાગસિંહ ગોહિલ, ભરૂચ શહેર પ્રભારી કમલેશભાઈ મધીવાડા, રવિભાઈ પટેલ, જીગર સુરતવાડા, પ્રવણભાઈ શાહે ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા.
આજરોજ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજી, જેના વિચારો પહેલેથી જ અહિંસાને લઈને રહેલા છે, આઝાદીની લડતમાં જેને અમૂલ્ય ફાળો જે આપેલો છે, તેવા મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગાંધીજીના જે વિચારો છે, એ વિચારોને લઈને દેશમાં જે રીતે અત્યારે ચાલી રહેલું છે તે આપણે એને સરખામણી કરીએ તો આ ભાજપ સરકારમાં જે દરેકે દરેક વાતોમાં હિંસાને લઈને નફરત ફેલાવવાનું વાતાવરણ ઊભું કરી રહેલું છે, તો તે બાબતે ભાજપ સરકારે એક શીખ લેવી જોઈએ. ગાંધીજીના મૂલ્યો, ગાંધીજીના વિચારોથી, આ બાપુના વિચારોથી એમને શીખ લઈને આ ગુજરાતમાં, દેશમાં શાંતિ અને અહિંસાનું એક વાતાવરણ પૂરું પાડીને દેશ લોકોને શાંતિ રીતે રહે અને ખૂબ સારું વાતાવરણ ઊભું થાય તેવી એક શીખ લેવી જોઈએ.
આજરોજ ગાંધીજીની જન્મજયંતિના દિવસે અમે આમ આદમી પાર્ટીના આગેવાનો અહીંયા એમને ફુલહાર કર્યા છે, પરંતુ આજે આ ભાજપ સરકારના રાજની અંદર આજે ગુજરાતની અંદર જે દારૂ મળી રહ્યું છે, જે ગાંધીજીની વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધમાં આજે ગુજરાત ચાલી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે આપ મીડિયાના માધ્યમથી આજે આ જે ભાજપ સરકારના રાજની અંદર જે નશાખોરીની વાતો છે એ ખાલી કરવામાં આવી રહી છે, પરંતુ નશો આજે ઘરે ઘરે મળી રહ્યો એવી હાલત થઈ ગઈ છે. આજે પાણીની જેમ રેલમછેલ આજે ડ્રગ્સ હોય, ચરસ હોય, ગાંજો હોય કે દારૂ હોય, એ ગમે ત્યાં પણ મળી જાય છે. આ એ ગાંધી અને સરદાર પટેલનું ગુજરાત છે કે જ્યાં આગળ નશામુક્ત કહેવાય છે, પરંતુ એ ખાલી વાતો રહી ગઈ છે. આ ભાજપ બિલકુલ નિષ્ફળ ગઈ છે આ બાબતે, અને આજે આ જન્મ જયંતિથી આજે આ શીખ લે અને ભાજપ આની અંદર આ કાયદો વ્યવસ્થા જાળવી અને આગળ વધે અને ગુજરાતની અંદર નશામુક્ત ગુજરાતનો જે નારો છે એ બુલંદ બનાવે એવી આશા છે આ મીડિયાના માધ્યમથી.